હો એ ડૂબી જાડુ બાડવા વાળા, તરી જ્યાલ્યા ચેહર વાળા.
હારું પોણી કાલનું અધૂરું છે, વાળવા તો જવું છે બરોબર, પણ હારું મને તો આ તો ધણે ઠેકોણું નહીં ને. હેડો તો હું ઠંડુ ખાઈને નીકળી દઉં તાન. આ તો હારું અધૂરું છે ને, મારે શું બીજો વાર લે, પણ પોણી ચાલુ કરી દે પેલો. જ્યાં હારું બધું પોકાય પછી જે થાય. ઠંડાનો જેનો અડધું લાગાનો જેનો લાઈટ આવે છે એ કંટાળો આવે છે. મને ચેક કરવા દેજે આમ કોઈ આઈક ના આવી ગયું ને. મને જોવા દે, પાણી આવી ગયું તમારે? આ પાણી આવી તો ગયું છે હો. આ હવે બીજો કોઈ ગયું નહીં ને? ના ના, કમ્પ્લીટ આવે પાણી તો, વાંધો નહીં. ખેતરમાં તો આવી ગયું મને લાગે છે. હા, પાણી તો કમ્પ્લીટ આવી તો છે. મને જવા દે, ખેતરમાં જોવા દે. બંબો પડી ગયો કે ના પડ્યો? એવું તો હા, કેટલું આવ્યું પાણી? ઓહો હો હો, પાણી તો જબરદસ્ત આવી ગયું તમે. હાથ આવે નાખી પાડીને પાડીને માં પાડી નાખી. ઓહો હો, પાણી તો કમ્પ્લીટ આવે છે. હા હા, ઉરા મારે પલાળ નાખ્યા પેલા ખરા. પાવડો લાવે નહીં, હવે પાવડો કેમ મેલે? હા, વાંધો નહીં, પેલ ખોલજો, હું જોઈ આવું પાવડો છે પડ્યો હે. પાણી તો આવી ગયું કમ્પ્લીટ, વાંધો નહીં. પણ પાણી કૂદી જાય માં આની કોઈ પાવડો આવે છે કે ત્યાં પડ્યો ગયો હે પાવડો કઈ મને તો તાપ તાપ થઈ ગયું હતું, ઠંડી જ હતી રહી. મારા હાલ મને જકીટ કઈ નાખવાને ના હોય તો કઈ નાખે. હા, પાવડો ગાધો પછી હારો વચ્ચે ભરી જવું. હા, ભરી દેવું પડશે પાવડો હારો. મારા હારું પાણી પાણી કઈ તો ઠંડી વળશે, પણ તાપ તાપ થઈ ગયો. પાવડો ચોક જોવા દો પછી હવે ચોક પડે જ નહીં વળી હમો. આ વચ્ચે આટલામાં જ પડ્યો હે. લે હારું, પોણ તો મારે ખેતરમાં જતું રહ્યું. હારો પાવડો ગોપર છે. આ પાવડો ક્યાં જતો રહ્યો મારા હારો? આ ઓયડી મેલ્યો તો કે ચો મેલ્યો પેલાને? આ હારા હવે પાણી વાળી રહ્યો છે તે હારા પાવડો એ હવે ગમે નહીં મિલતા. અરે આ પાવડો તો નહીં હોય. અરે આ તાળીમાં હારું પણ ઠેકાણું નહીં પાવડાનું તો. અને ઠંડી એ આબા મારી પાસે, માં તો પાછું સ્વેટર લેવા જવું પડશે. હા, સ્વેટર પાછું પહેરવા જવું પડશે.
હારું, ઉનાળો આવે તો ગરમી પડે અને ચોમાસું આવે ને તો વરસાદ આવે તે ઠરી જઈએ. એટલે હવે કરવાનું શું? અને શિયાળો આવ્યા અને જબરજસ્ત શિયાળો આવે તે જાકેટે પહેરવાનું નહીં, મારે તો જાકેટે નહીં. હવે શું કરવાનું? પછી લાવવું જાકેટ હારું. અને મારા પપ્પા એવા કંજૂસ છે ને તે જાકેટ જ મને લઈ આવતા નહીં. હવે ટાઢમાં એવી ટાઢ વાય ને જબરજસ્ત ઠંડી વાય છે, શિયાળો હા ને હવે શું કરું? મને ઘેર તો જવા દે, તમે તો શું કરું? ઘેર જઈને પછી જાકેટ બાકેટ પહેરું તાને. કોક તો કરવું પડશે મારું હારું. કાઠું પડી ગયું હોય શિયાળાનું. આ શિયાળો ના આવતો તો સારું જ મળે. શિયાળો તો ના આવે એ જ સારું તને. ઉનાળા આવે, ઉનાળા આવે એ ગમે મને, પણ શિયાળો આવે ને તો ટાઢે ઠરી જઈએ. વહેલું ઉઠવાનું એ બધી જફા છોડી દેવાની, કંટાળો આવે નીકળવાનું. શું કરવાનું?
એટલે આ કોણ પડ્યું? એટલે જાકેટ હારી જાકેટ છે, કોઈને કોઈ બુસટ છે? ઓહો, જબરું છે ભાઈ હો. અરે ખડાઈ ગયા છે. અરે કોઈ દેખાતું નહીં, કોઈ આટલામાં કોઈ નહીં. પહેરવા દે કોઈ ટાઢવા એમ મને તો. શું જાકેટ છે, બંડી જેવું જાકેટ ને જાકેટ જેવું બંડી, એનું મેચિંગ જબરજસ્ત આવી ગયો હો. મારા કિસ્મત ખુલી ગયા પછી મજા આવી ગયો હો. હા, હવે શિયાળો આવતો તો સારું. હવે શિયાળો આવે ને તો ચાલે, કારણ કે અરે સ્વેટર તો હવે પહેરું જ રાખું છું. ઉનાળામાં પહેરવું છે અને શિયાળામાં પહેરવું છે અને ચોમાસામાં પહેરવું છે. પહેરવું છે એટલે પહેરવું. આવું મજા આવી ગઈ પણ હા, જાકેટ મસ્ત છે. નવું નવું કોકને મૂચી નાખી ગયો છે બોલો. આવો કોઈ ગોડો લાગે મને, કોઈ ગોડો છે ને એટલે જ મૂચી ગયો છે. એટલે ડાયા તો ના મેલે, ડાયા કદી જાકેટ મેલે ના. તું દેખાતું નહીં આટલા, બરાબર? મને હેરતું થવા દે, મને જતું રહેવા દે. મારા આવ્યા પછી મને ઘટાવશે એવો કોઈ હશે ને તો ઘટાવશે. મને નીકળી જવા દે પછી.
સારું, ખેતરમાં જવું પડે, ભાજન પોણી વાળવા મોકલ્યો છે, તે આમાં તપાસ કરવી પડે પોણી હરખું વાળે છે કે નહીં.
અરે મોહન લેવા ફર્યા.
આમ તો માણસ વ્યવસ્થિત છે તલો, એટલે આપણે તલાજીને કોઈ કહેવું ના પડે. જૂનો માણસ છે, બહુ મસ્ત માણસ છે, પણ તો આ તો હું પરભાળા માણસ છે, પરભાળા. તો તપાસ કરવી પડે. આ ખેતરમાં તો કોઈ દેખાતો નહીં ભલા, પણ આ પોણી હુનું મૂકીને નાય તો નહીં ગયો.
મોહને મોહને ના.
પોણી તો આખું શાયરો આખું તળાવ ભરાઈ ગયું એવું થઈ ગયું છે. કોણ તું બલાદન શું રખડતો હતો તારું? આ તલભા બલાદન શું જતા રહ્યા છે? કોઈ સમજણ નહીં પડતી. આ તો કોઈક લોસા પડી ગયા લાગે છે ઈવોને. ઝઘડો થયો કે શું થયો? આ તો લડીને નીકળ્યા છે, શું છે બલાદન ઘેરથી આજે? કોઈ પોણી હરખાઈથી વાળી નહીં લાગતું. આમાં એ શું મળશે? પેલી ઓયડી પર જવા દે, ઓયડી બોયડી હોય તો પાછા કદાચ કાઢે પર ફરતા હોય તો જતા રહ્યા હોય.
એટલે કેસમાં
આમાં આટલામાં જ હી રહે. સારું તલભા
લ્યો, તમારે તો આવી ગયા ગોડાલા બહુ પાડતા પાડતા. પાણી ઠંડે ટાઢે મારી પાવડો કયો પાણી વાળું?
પાવડો તો ઓય પેલો મોહન રખડતો હતો હોત ના પુંડો.
પાછો મોહન નહીં હાડી બા.
એ તો અમુક ખબર એ હાલ ઠેકવાનું નહીં, એ હાલ ચોર જેવો જ છે.
તો મને મોહન મળે, બીજો કોઈ ના મળ્યો.
એટલે ઓય હોત ના પુંડો એ રખડતો હતો, પણ આપણે કોણી માણસ છે ના ખબર પડે કે આ પાવડો હું લઈ જાઉં છું હોનું.
તે એના લીધે મોહન ને પાવડો.
એ રોઈ લઈ ગયો એ કદાચ એ આવ્યો તો ખરો એ હોત ખેતર ના હેઠળ.
ત્યાં મેં
એ અમે પાવડા શું રાખે છે?
એ તો હવે કામ કેવો છે એ તો ત્યાં અમે એ તો જાવ એમાં શેમન અમે.
આમાં આપણા ખેતરમાં આડો પોણી જવા દે ઉપર હેતા અંદર આવશે કે પાવડો તો શું લેવા જાય?
અરે મારે તો છે પા બા તૂટી આમ તો ટાઢે ફરી જાય, મારે શેટર જાવ છે પડી ગયો. હેડ જો, આજે પાણી તો જવું તો એમાં શેટરો ઘરે એમાં ઠંડી મળી ગયો.
એવું છે?
તાણે તમે જો મોહન ભેગો થઈ ગયો તમને. તે મને ઠંડી જબર આવે છે યાર.
ઠંડી તો આવશે, પણ આમાં સીઝન ઠંડીની છે, આ ઠંડી ના આવતા શું આવે?
હા, ઠંડી લાગે ટી શર્ટ ના હોય તો મને પહેરવા.
શેટન મારી હજુ કોમ છે હજુ થોડું.
હાર જો તાર હેડો.
અને હું નેખડું તો તમે હરખું પોણી વાળજો હો.
પોણી તો આખી રાતનું વાળો ધોઈ પાડો, પોણી તો પાવડો ખાઈ ગયો હતો. મોહને આને તે પાવડો જ ગયું મારે હમબુદું.
હા હા તન હા, તન હું જઉં હો.
એ હારું, આમ જઈને ચા બા બનાવો હારી.
હા, આવું છું.
હું આવું કલાક રહી. ને હારું શેઠ તો ના ગયો, પેલું કે શેટર આલતે ના લી ને મારો છે. હારું આટલો બરોબર હતું, રાતમાં મેં લીધું ત્યારે પાણી ઉતાર ઉતાર ખબર નહીં યાર, ઓય મેં લીધું શેટર આઠ આઠ તો કાઢ્યો હતો. ત્યારે કૂતરો લઈ છે ભૂંડ લઈ ગયું.
હા,
ક્યાં ઢપડ કોઈ ખબર ના રહી હારી.
તૈયાર
હા, ઠંડી આવે છે, ઠંડા તો બધા ઠંડા એ ક્યાં પોસ તો ઠંડા એ ઘણા છે.
થોડી વાર લાગે.
આ પોસાવો ઠંડો લાગે. તારે કૂતરો લઈ ભૂંડ લઈ મને જોવા દેજે. હારું ઓય કરે ને મને લાગે અરે ઠંડર પર આવી તું. મારા હાનો કૂતરો લઈ છે ભૂંડ લઈ ગયું. શટરે મળતું નહીં હેડો ને તારા બાજુ જોવા દે હેડ. હું આ પાણી તમે જીએ જાન થયું ઈ કઈ શક મેં લ્યો તો શેટર જોઉં, પણ મને હવે ખબર નહીં ઘણા જ શેટર મેં લીધું એ હારું છ મેલ્યું ખબર ના રહી પાય. આ હાનું વયસ હોય નહીં. હેડો હાર પાણી તો બંધ કરી નાખ્યું, વાંધો નહીં, જતું રહ્યું પાણી તો. એટલે હારું તારા બાજુ આમ વાળી જોવા પડી કરો. હા, તાર વાળી પાણી તો લાઈટ જતી રહી મને લાગે છે હો. રાતમાં તો શું જોવા જેવું ભાઈ. ઓહો, રેલા થેલા પાણી તો જતું રહ્યું. ઓહો, માતું નહીં પાણી તો. અરે હા, ફાળામાં છે મારા હાનું વગર પાડે જો જવું છે હાજુ કે સિવાય જતો સારું કર્યું હો. પાણી તો હારી કે જ્યાં ખબર પછી પાવડો ખોજી તો હારો. આમ હને ઓલ્યા પાવડો આલે ખોટો. હા, તાર વાળી નાખ્યું છે પાણી મારા જેમાં તો. ઓહો, હારું શેટર મળતું નહીં ને. પાણી તો હારું જતું હોય જવા દે, વાંધો નહીં. શેટર વગર મને કંટાળ આવી ગયો. પાણી તો જબરું થાય કંટાળ. હા હા, આનું શેટર ત્યાં શું મળતું એ આગે જોવા દેજે તો. ઓહો, આખું પાણી તો સોય સોય ભરાવા મળી છે.
કમ્પ્લીટ જાકેટ હાથમાં આવ્યો બોલો. કો થાય એવું નહીં. 12 મહિના પછી 2 વર્ષ જેવું પહેરો ને તો એને કશું થાય એવું નહીં, બરાબર? અને શિયાળામાં પહેરવું છે, ઉનાળામાં પહેરવું છે, ચોમાસામાં પહેરવું છે, અને ગાઢું તો સજ નહીં, બરોબર હાથમાં આવે છે. અને આવો આવો હાથમાં આવતો ને મને તો મજા આવી જાય બોલો. આમ તો જાકેટ કરી શિયાળામાં લવાય ના. વકણ
અલ્યા નહીં, શું કરે યાર?
એટલે આ વકણ આ ક્ષેત્રમાં આવે વકણ મારા ક્ષેત્રમાં.
તો કણ ખેતરમાં શું લેવા હતા રાતમાં?
પણ હું રાતના, પણ રાતનો તું શું ખોરા મને કેજી ખાલી.
આ હું બેહી રહ્યો તો.
તારા એક તો મોબાઈલમાં બહેરા છે, વાત કર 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 આખો દાડાનું.
આ જોકી ચોઈ લેતા આવું.
આ જાકેટ તો મને નવું લાવે યાર.
મારે જે હારું હો મારા કરતી તો.
તારા કઈ તો સારું થાય ને તાણે. કેવું લાગે છે?
આટલી બદલા કરવું હો?
રૂપિયા 1500 રૂપિયા લીધા તો આટલે બદલા કરવાનો આવા યાર યાર વચ્ચે જ આવા રે.
હાલ દે કે મારું જોકી આ તો ના હું.
તારા જાકેટ કઈ આવે? જાકેટ નો ભાવ કેટલો છે ખબર છે? 1500 રૂપિયા હું લાવે જાકેટ હારી.
એવું છે?
તાણ.
તે ચાર દાડા પહેરવા તો હાલજે.
ચાર દાડા નહીં કે એક કલાકે ના મળે તને. તું મને આવતો હતો, તું જાકેટ લાવે, મને આલી તું જાકેટ.
આવું કરાય. હા, તું તો આલ્યું વાત સાચી, પણ એ તો ભૂલી ગયો તો એટલે નતું આલ્યું.
એ ભાઈ એમાં તો ટાઢ વાત હતી, એમાં તો ભૂલવાનો આવે છે.
આલજે કોઈ તો ના તો ચાર દાડા.
ના ના, એવું ના બને ભાઈ હો. મારે ઘેર આવીને ખાવું તો ખાઈ જાય છે, પણ જાકેટ નહીં મળે.
આવું પડે. ખાવું તો શું ખાવું? ઘેર ખાવું છું તો નહીં ખાતો.
એ વાત સાચી ભાઈ, બેહો હોય બેસીએ, પછી વાત કરીએ આગળ.
એ બે વખત ના આવે તો રસ્તા ચોખ્ખું જ છે બે ને.
બેસ બેસ. અરે હાય, બોલો, કહેતો હતો કે
ઓય નહીં, જોકીટ આલે તો સારું પહેરવા યાર.
એટલે આ જોકેટ હું લાવે છે, પૈસા છે બરોબર.
હા.
એટલે હું ત્યાં ચોથી આલો કે તો ટાઢ જબરજસ્ત વાતી હતી, શિયાળાનો રાત થતો અને ટાઢ જબરજસ્ત મને વાય, એટલે મને જાકેટ તાજ ગાલી હું લાવે.
ના હોય.
તાન.
તો મારું હોય તો લેતા આવજે ને.
એ તો દુકાનમાં જવું પડે ને યાર.
પણ તો
શોરૂમ ની દુકાનમાં જવું પડે તો યાર.
ના હોય.
તાના પેલા તો પેલી પરમેશ્વરી આપણે લે ને પછી આપણને મોત આપવા દે.
એમ કેવું જોકીટ આલે તે પરમિશન પેલી લે.
એ તો ભાઈ દુકાન ભાડે વ્યાપાર થાય ને પૈસા પાછા વધારે થાય ને.
હા, એ વાત તારી સાચી. તો આ વખત હું કાલ બાદ તૈયાર આવું તું હંગાત આવજે.
હાર તો આવજે, પણ કોઈ દેખાતું નહીં આટલા, કોઈ નહીં.
કેમ તને કોઈ બીક છે કોઈ નહીં?
ઓલે બીક તો લાગે જ નહીં યાર.
હા હા, આવડો મોટો હે બીક લાગે તને?
આવડે મોટે પણ થોડી મને બીક લાગે યાર.
ચમ તને હે બીક લાગે હાલ હાલ?
કારણ કે જાકેટમાં જડ્યું યાર.
શું વાત કરે?
તાન.
આ તું તો હાલ કે 1500 નું લાવ્યો ને?
આ તો તારા આગળ કેવું પડે ને એટલે.
ના હોય.
તાન, એટલે તું કોઈને કહે ના એ માટે યાર, એટલે હું તને ભય તરીકે કહું છું કે મને જાકેટ જડી વાળી.
શું જડી તું પાઉં તને?
પછી તો હું જતો હતો અને ટાટ જબરજસ્ત વાતી હતી બરોબર.
હા. ના હોય.
અને એક જગ્યા પડી હતી, હું હાલ પહેરી લીધું.
એવું કર્યું?
હોવે.
મફતનું જ થઈને કે કરતા ને?
મફતનું એટલે આમ તો 1500 રૂપિયાનું હશે જ નહીં છે.
હશે તો ખરું, એટલે તો કીધું.
હા, એટલે તો વાત ને. એટલે હું જાતો હતો ખેતરમાં બરોબર, અને ટાળ એ પડતી હતી ને, અને વાયરો એ જબરજસ્ત આવતો હતો બરોબર.
હમ.
તે જાકેટ પડી હતી, મને ખમણ નથી, મેં પહેરી લીધું જાકેટ.
આમાં કોઈ હોગવા નહીં આવે રે?
એ તો હોગવા તો આવતા આવે, પણ હાલ તો આપણે પહેરીએ કઈ યાર.
એ વાત તો હાલ હોગવામાં કે હે કે આ મારું જોકી છે તો તારા શું હાલ કરશે?
એ તો હાલ કરે કે ના કરે એ વખત તો જે થાવું થાય, પણ હાલ તો આ પહેરીએ કે.
મારા માટે બીજું હોય તો ચોક્કસ જોજે ને એવું.
હારે હેડ, એ કોઈ હું ચોરી કરવા નીકળ્યો યાર.
આ તો પેલું ઉઠાઈ લીધું એટલે પછી પડેલું હતું કોક લઈ લીધું.
ના પોણે કોઈને હું જોયું એટલામાં પણ કોઈ દેખવાનું ના બરાબર. અને પછી ધોબલા આપણે છે ને લેબડો, એના પર ખાયેલું હતું.
એટલે બીજો ઓટો મારીને તો પડ્યું હોય તો
બીજો ઓટોમાં હું પાછો ઓટોમાં આવે છે, પાછો કોઈક આવી જાય તો મને ઝાપટો ના યાર.
ખાઈ લેવાનો, હું બે ત્રણ ખાઈ લેવાનો.
હાલ હાલ પછી હું તને મારું હું હાલ મારા જાવું સીતા બરાબર. અને મને બીક તો લાગે જ કઈ યાર.
હા યાર. ના ના, વાત સાચી યાર.
તાનો કોઈક એવો માણસ મરી જાય ને તો જાકેટ તો જાકેટ, પણ મને જાકેટ જેવો કઈ નાખે યાર, કૂટી નાખે મને યાર પેલા તો.
હું આમ જોકી લીધું, આમ ખાઈ લેવાનો બે ત્રણ, પણ જોકી તો હાથમાં આવે ને.
ના, કોઈ આવતું નહીં, હું નીકળી જવું યાર.
નીકળી જાય, નીકળી જાય.
જાકેટના લીધે લીધે તો મને કૂટી નાખશે પેલા તો. અને એવો કૂટશે ને એ હું આખી જિંદગી વિચાર કરી યાર, અને યાદ રાખો એ હું.
હા ઓલી. હા, જોકી ચોરી કરી દઉં.
હા, જોકેટ ચોરી નથી કરી, જાકેટ કે તમ લીધું જ. તું બધું કે મારા ઘેરથી લઈ ગયો એમ જ કે રે.
એટલે હું નીકળી જઉં યાર.
હા હેડ.
શું કીધું?
નીકળે તાણ. હેડ તાણ.
હું કોઈને કહેતો નહીં.
કોઈને નહીં કોઈ હેડ વાંધો નહીં.
આમ બધું તો કહી દે તો પછી.
ના કોઈ યાર.
હારું હારું.
હા હેડ.
હારું, આવજો તાની.
હા હેડ આવજો. હેલો.
એટલે હારી હું ઠંડી પડે ખતરનાક.
એટલે બુડા બાર તો નીકળે હું યાર, શિયાળાનો ઠરી ગયો છે ખુશી ખબર.
આ ઠંડી જબરજસ્ત પડે હારા.
એવું?
આ રસ્તામાં બે હેડ્યો સરિયા.
અરે તમે હું લે ખાવા હોય હેડ્યા હું લેવા આયા?
અરે ખા હમણાં ખેતરમાં ઓટોમાં આજે તો તે પાણી તે કાલ પમદા હોય તે હારું જોકીટ ખોલ્યો જો આ દાડો ભોય તો તે મળ્યું ના ત્યારે કે જોકીટ ચો ગયું તે હારાનું મારે જોકીટ હું ગુજર્યું, જોકીટ હાથમાં જ નહીં આવતું યાર.
એ ખેતરમાં જો કરતા ને. તો કે તમારો જ ઠેકોણ આવ્યું તો નતું ને.
ના કોઈ પણ પાડી દઉં.
હું કોના જોડે હું લે ભાડું?
તું કે હારી છે જોયું હોય મારે પૂછવું તું છે હોય તો જોજે કા.
પેલા નરેશ આવ્યો તો એ કહેતો છે કે એ તો નહીં શી ખબર.
શું નડે છે?
હું એને આ તો ખાલી એમને વાત કરતો હતો.
ના ના, કે તારે 25 રૂપિયા જોવું તો હું હાલે વાપરવા.
25 રૂપિયા તમે શું હાલો ઓહરો હાલો.
હાલો. અરે અરે 100 હાથ હજારનું ખેતર 500-600 રૂપિયા ખોઈ ગયું ને એકલા નહીં આલું પૈસા વાપરવા.
એવું?
આ કઈ કાઢવા તો કાઢે મળતું ના હોય તારું કાઢે કે આટલો ને.
મારું અડતો જ નહીં યાર બાબા.
અરે આ જોગી તું આ કે મને પણ.
પણ નરેશ કહેતો ખરો કે મને જોકીટમાં પેલા લેબડાઈ મળ્યું હતું, પણ હવે તમારે તો આ આગળ લેબડો છે પોખવાળી થી જ.
અરે હા બસ એવું લે મને કે છે. એ પોખવા છે તો ગમે નહીં, ખેતર તો મારું હો.
ખેતર તમારું, પણ મને શું ખબર કે જોકીટ તમારું હશે. પહેરીને આવ્યો તો રહ્યો તે કે મને જોકીટ કે મળ્યું અમુક મફતનું સારું હોય તને.
હા મારી તો મજા જ આવી પાછો.
ઓ જબરમાં યાર, બૂટ મોજા ને જોકેટ મોકેટ જેવું ઠઠાઈને આવ્યો તો ને હાલ બૈરું ગમાડે ને એવું થઈને આવ્યો તો તારે તો.
મફતનું કે પાછો. પણ એ તો એ નહીં બૂટનું મોજા તો જોડે બધા મને લાવે પણ મારે જોવું પડે વાત છે શેખલો હોય છે.
એ તો એ જેટલો હે હતો.
પણ તમે કીધી તે 100% ખેતર મારું જવું જુઓ.
એ લેબડેથી પોખવા લેબમથી મળ્યું તું.
હવે આમાં ગાડી જગા ભેગો થયા ખરો મને.
મારા હું લે હંગાતે આવવું પડે?
ચમ?
તમારા હું લે જોકેટ તમારું ખોવાણ્યું, મારે હું લે આવવું પડે?
તો તો બીકલા કરે નહીં.
બીક તો ચોય લાગતી નહીં.
ખાલી હવે કે હમું થાય છે એમ.
મારા હું લે આવવું પડે? કોઈ કોઈ ચોર મું ગણાવું.
ને કે આ વસી આ લેબડો ઠૂંઠી ખીલાયા હતા ને.
ઓય કેટલા જો હું ભાઈ આવતા.
શાન પાડી તું તમે?
આ કાલે જ ભાડ્યું તો હમણાં જ હમણાં જ આવ્યું.
તે મારે પમદાર ખોઈ ગયું તો.
એવું કાલનું ભાડ્યું તો મેં પમદાર ખોઈ તમારે.
તાણે
સારું કહેવાય લે હળો કહેવા જો તે જો.
ચકર મળશે તે મને રે.
માર ખીચામ.
બધા શેઠા તાર હું આવું ગમે તેમાં સારું લેવા દઉં મારા.
ના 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 ના, અડતો જ નહીં.
અરે તું ભાઈ બંને અમારો.
ના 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 ના.
અરે આ તો હું માણસ છે રે.
આવતો હશે ઉડા મારું છે શિયાળાની ઠંડીનું કોઈ હાલે?
હા ભેગો મને તાને હું કઈ આમાં ભેગો કરી તાને આવો તો.
હું લે ભેગું કહું ઊભા જવું પડે તમારે.
હા એટલે તાને એને ચકર ઘેર આવ્યા હતી.
એ શીખા ઘેર હશે શીખા મને શું ખબર, હું તો એને ધ્યાન રાખું આખો દાડો.
બધા મને આવે હેલ ખાવા.
બજારમાં મસાલો ખા ના આવે.
હા એમ હું જઉં જઉં તાને.
જોતા ને.
શું કીધું? અને હોય તો કે જે ભેગું થાય તો.
હા જો. જો ને તું તાર કીધેલું જ છે બધું. હા હવે તો કહું નહીં ને. ભોકવા ચાલો પહેરતો શિયાળાનો. ખોટું એના 150 200 300 રૂપિયા બચી જાય ના કરતી. મને ઘેર જવા દેતા.
હારું, આમાં માણસ કોઈ વ્યવસ્થિત કામ કરતો નહીં. બાઈના પાછળ પાછળ રખડવું પડશે તો યાર ખુદ કામ તો કરતો જ નહીં. માણસ હાલ બદલી નાખવો પડશે. આમાં અત્યારે એની બૈરી છે ને, એ આ કોણ ભરભર કરે છે, એના બૈરાના વાદે સડી ગયો છે. એ મોટો ટર્બો છે લાવ્યો છે બોલા તો, એ ટર્બો છે ને એ માફ આવે છે બધી. નકા વ્યવસ્થિત કામ કરતો હતો, પણ હમણાંથી બગડી ગયો લાગે છે. આમાં મને કાઢીને મેલું તો યારો ઉપાડ કરી નાખ્યો છે. મારે કરવાનું હું કયો? હા, જબરજસ્ત લોચા ઉભા થયા છે. ના મુકાય કે ના ગળાય એવું થયું છે.
આ ચમ લવડી કૂટતા કૂટતા આવો કાકા?
તે આ લોચા પડ્યા છે યાર.
હા, ના લોચા પડ્યા તમારે અડધી રાતે?
મા બાજાર મુનો વખણ કર કર નતો કરતો, તલભા તલભા કરી.
ઓહો ઓહો. હમ.
એ તો યાર અમારું ખૂબ કોમ જ નહીં કરતા.
ચમ?
તાણે ઉપાડ કરી ગયો છે ને.
એ તમે ખબર ના પડે ઉપર ના લાય.
અરે માં, મને યાર પેલો વ્યવસ્થિત માણસ લાગ્યો, બધું આમ કામ કરતો, ના કહું એ કરી નાખતો.
બરોબર.
આ બેહોની સાંજ ને બહાર નાખી જોઈએ તો પોટલી એમની મેં ઊંચી કરી લેતો આવતો.
ના, તારે
અત્યારે તો અમુક આમ નહીં કાઢતો.
એ તમે જોડી રહો તો આરા કાઢો ને, એમનો જોડી ના રહો તો પછી એવું થાય ને.
ના, એટલે ઉપાડ કરે ને ત્યારથી આ બગડ્યો છે.
ના હોય.
અમારા સટકવાનો વિચાર શકું છે કે આવું કરું એટલે કાઢી મેલી. આમ મારે તો શું કરું કે હુડીવાસી ઓપાડી જઈ દે છે.
એટલે સટકીએ જાય, કારણ કે એમ તો તમારે લાખ રૂપિયા લેવાના એટલે સટકી જ જાય ને.
એટલે હું એ બરાબર નો ફસાઈ ગયો. આમ અમુક માણસો આવું જ કરતા હોય છે.
બરોબર. એ તો તને એવું તને શિયાળામાં તો
પેલા સારું સારું રાખે અને પછી ઉપાડ બુપાડ લઈ જાય અને પછી સટકવાની વાતો કરે.
શિયાળામાં તો એવું હોય.
આ માણસ બરાબર મને આવો આ જિંદગીમાં પહેલી વાર આવો માણસ મળ્યો.
તો સારું હેરો મળે તો તમને.
આ તલભા કે તલભા તલભા કરી મારું મોઢું ઉકાતું, તલભા તો મારા માથા બે આવી ગયા.
ના, એ તો જે અત્યારે ચોકન ઉપડ્યા?
કોઈના મન તો આમાં પોણી નાખે તો પોણીમાં ડૂબે ડૂબ કરે, ડુબાડીને જાય. આમાં શું કરે?
તમે તો તમારે ભોગવવું જ પડશે ને.
રાખું તોય ઉપાધિ, નહીં રાખું તોય ઉપાધિ.
એવું હોય તો જવા તમે ખેતરમાં, તમે બીજું તો ચોખ્ખા શી રખડતા આવી ચોખા.
હું આમાં મારે વખો આવ્યો, પૈસા જઈને માણસે જહે.
બરોબર. એ બહેરી વાળી ચડ્યા છે એટલે જ એવું લાગે.
એ બૈરી બોલા તો બૈરી જ માફાડી વધારતો, નકર પહેલા વ્યવસ્થિત કામ કરતા હતા.
ના હોય.
તાણે
જો તમે બીજું તો કહું તને મુજે.
ના બૈરી બરાબર શોથી તેડી લાય બરાબર મારી પત્તરની રગડાઈ ગઈ. આ મારા ભાગની આમ નકર આમ તો લાખ લાખ રૂપિયા વર્ષે કમાઈને આલતા.
ના, અત્યારે કેટલા હાલી?
તાણે અત્યારે તો હું કશું ઉપરથી નુકસાન આવે છે.
બરોબર. તો આમ બદલી
અને ખેતરમાં કશું હરખું પાકતું નહીં.
લાખ રૂપિયા પૂરા થાય એટલે બદલી નાખો જઈને.
આમ લાખ રૂપિયા પૂરા કરતા કરતા બીજા 2 લાખમાં ગાલી દે મને.
ના હોય.
તાણે આ તો દેવાદાર કરે એવો માણસ છે.
હા, જો તને હુકો તને બીજું તો શું કહો તમને જો.
હા, હું કરું તાર હું એ આ કર્મે પડ્યું એ ખરું તાણે.
હવ, જો તને હુકો રાગ રાગ. હારું લે હેડો તાન.
હારું, ભાગ્યમાન જવું પડશે હો, કારણ કે પોણી હરખું વાળ્યું કે ના વાળ્યું કે હું કર્યું કે હું નહીં. આ તો હું બીજા એવો માણસ છે અને પોણીએ કાંટા તો બીજાના ખેતરમાં વાળી આવે એવો છે. પાવડે હંતા બે ઓછા હમણાંથી નવો નવો નાટક ચાલુ કરે છે.
ભેગો તો થાવ, શું કે છે વાળું કરે છે, હું એ તપાસ કરવી પડે. ચા ચાનું કહેતો હતો, પણ ચા તો રાત્રે પેલું કબાટું ગાળું રહી ગયું તે મનારી હતી તે દૂધ પી જઈ. અમે શું કરવાનું કયો? અમારે સાનો તો સા વગર તો મળે એમ કરશે, અને ચા નહીં લઈ જાવ તો એ તો પગ પસારશે અને રખવા રખવા કરશે. મારે શું કરવાનું? તો તપાસ તો કરવી પડે કે પણ પાછ જેવું કરે છે ને હું નહીં, જોવું તો પડશે. પોણી વાળા છે કાં તો ઊંઘ્યો છે તો બેહ્યો છે તો શું કરે, તપાસ કરવી પડે મારે.
પાણી તો વળી ગયું પણ મારે હારા શેટર મળતું નહીં ને મારા જેવું વરઘોડો છે સર. આ ઠંડીનો વળી ગયો ને મારા હારો એવો કંટાળો આવી ગયો ને. આ શેઠે તો લેર કરતો હોય શાંતિથી ઊંઘે આરામ કરી.
પોણી હરખું વાળ્યું તો ના વાળ્યો?
લ્યો આવી ગયા ગોડી તારે ગોડે જેવું કરી શું છે?
પોણી હરખું વાળ્યું તો ના વાળ્યો?
હા વાળી જોજો, પાણી વાળી આખી રાત ઠંડી મળી ગયું તું.
એટલે હું થયું તે ઠંડી બસ જાકેટ આલ્યું છે ને.
ચોક્કસ જાકીટ તો લઈ જાઓ ઊંડ.
એટલે ભૂંડ તો હું કા લઈ જતો અહીં?
તાણ હોય મેં લીધું કોઈ પત્તો જ નહીં જાકીટનો તો.
આ નગર ના તમે ના નખરો તો નહીં કરતા?
કોના નખરો?
આ તો પોણી વાળું પડે એટલે કે જાકીટ ખોવાઈ ગયું ને પાવડો ખોવાઈ ગયો ને આ ખોવાઈ ગયું ને તે ખોવાઈ ગયું ને.
બસ અમે શેઠિયા તો અમે એવા જ હોય ઘેર બેઠા.
આ તમારા ઘરવાળો શીખવાડે છે કે કોણ શીખવાડે છે? પેલો નાટક આવો નતા કરતા.
ઘરવાળી ખરે કંટાળી શું કરે બાપડી હે
આ એ ટર્બો લાવે છે, ટર્બો જ મને લાગે શીખવાડે છે તમારો.
ટર્બો પણ ચાબા લાયા ને મુવો ટર્બો થાય ને જ્યો જ્યો ખરો.
એટલે આ કબાટું ઘર રાખ્યું તાર ભાભીને તો બિલાડી દૂધ પી જાય.
હા બિલાડી દૂધ પીજી તમે ક્યાં જતા પીજી?
આ કબાટું ઘારું રહી ગયું એટલે બિલાડી દૂધ પી ગઈ. પછી સાસ જ ને બનાવીને લાવ કયો.
તે આખા ગામમાં ગયો દુકાનમાં જઈ લઈ આવીએ દૂધ.
એટલે દુકાન વાળો રાતે 12-1 વાગે ઉઘાડે ખરો?
મોણે તો કું તો કઈ ખબર પડતી નહીં યાર.
ના યાર ઉઘાડે.
અરે મારા મમ્મા ઝાકીનો ખાજે હું હતો અગિયાર બહુ પડ્યા કર. હા ઝાકીનો પત્તો નહીં, આ ઝાકી તો મળતું નહીં. આ ફર ફર કરું છું.
આ તમે ના ઉપાય કરો ને તો ના હરખું કોમ નહીં કરતા મને લાગે છે.
આમ આટલું તો કોમ કરી આટલું તો પાકી ના તો હે
અરે આ હમણાંથી તો નુકસાન જ આયા કરે છે આ 2 મહિનો 2-3 મહિનાનું હરખાઈ જ નહીં આવતી.
તમારે તો નુકસાન જ આવે છે. તો ચાય ના લાવો તો શું આવે? તમે તો શું કરવાના બસ જાય
પણ તમે હમણાં નખરો ચાલુ કર્યો લાગે છે.
ક્યાં અમને અત્યારે શાંતિજી કોક તો તાવા લઈને આવો.
એટલે સા તો વાત ના કરી, હું સા તો તમારા માટે છે એવું રાખ્યું છે.
આ મની માતા કશું કરીને મોત છોડ્યા ગયા થઈ ગયો. આતા નહીં કીધું તમે.
આ એટલા માટે તો હું તમને સા તો એશિયા ના પાયો, પણ આ બિલાડીના શું કરવાનું કયો?
હું બિલાઈ ના અમારા શેટરો ગઈ મને ઠંડી મળી તમે ના હોય કાઢેલો આવીએ શેટર એમાં મળતું નહીં કયો. પાણી રેલા રેલા જોડે થતું નહીં, પાણી લાઈટે જતી નહીં.
જવા પોણી પોણી એમાં તમે આવું જ કરવાનો છો, મને ખબર છે તમે ઉપાડ કર્યો એટલે.
તારે બહુ પડે ગરમ ઘેર આવો જઈને સાબા હારી બનાવો મને પાવો. ઠંડી ચડી ગઈ છે મને તો. હા ના ઠંડી મળી જાય રાખે ઘરમાં જઈએ આમ તાણ.
મેં હું ગાઉં છું કયા મૂકી તું એ નાખ્યું તું.
આ પારા પારા શેઢા શેઢા રે હો માં.
આવા જો લેબડા લેબડા કરતો હતો ને તે મોનિયા હતા
ઓ લેવા તો પેલા રે આગળ લેબડા રે.
તે ઈકણા જઈને તપાસ કરીએ.
હેડો જીએ કોઈ રેડજો.
નહીં ને આ ઈકણા તો આ ડોળું ભૂઈ પડ્યો, વાયરો બાયરો આવ્યો હોય તો.
ભૂંડ લઈ જાય ના લઈ જાય?
ભૂંડ તો ના લઈ જઈ લે.
અરે ભૂંડે લઈ જાય મોય એવું છે. તમે ફાફડા લાયા તો તામાં ખાવા.
ફાફડા લાવે તો બસ કૂતરું ના લઈ ગયું હોય.
તાણે શી ખબર હારું.
હા, તમારા ઠેકાણા ના આવે તો કૂતરો એ લઈ જાય ને ભૂંડ એ લઈ જાય.
ઓ તાર શું કરે? હું એ બધા નામ ખેતર ખેતર કરતો નહીં ચાલે મને.
એ તો સાલા બધા તો કરીએ છે કોક હેડો.
શું કરીએ? કાયમ આમાં અઠવાડિયે 15 પાછું પાણી વાળા ચાલતા હે.
પાણી તો વાળું વાળીએ તો ખરા જ વાળું. પણ ટાઢે તો નહીં મારું યાર, એમ તો હમું તો કાઢ નાખે જો નહીં માણસ.
મારે ખેતર વગર ચાલતું હાલ તો ટાઢે મરી જાય બરાબરનું. તાણ પણ ખેતર તો ચાલતું જ નહીં.
તમે તો શેઠ તો શાંતિ?
હા. હા, શાંતિ.
કોણ અરે અરે ક્યાં શેટર યાર મારા ખોઈ ગયા.
હું ખોરો એ છે.
હારું આ હું તો તમારે એના કલરમાં.
આ તો હું નવું લાવે યાર, ચોથી તમારે થઈ જાય.
હા, તમને કેવું છું, તમે શેટર લાયા તા હું નતું
હા ના.
એટલે મોય એક વસ્તુ મૂકી હતી મોય, હા તો ખબર પડે એમ.
લાયા?
મોય કશું નહીં અડો ના
ના ના, હું હતું
અરે આ જુઓ, આ
જાતો 1500 રૂપિયા શેઠ હું લાવે, તમે શું વાત?
આ શેટર છે ને
જુઓ, આ વસ્તુ, આ રે વસ્તુ હતી મોય મૂકેલી મારી, આપણું જ સેટર
હા.
વસ્તુ મેલો ક્યાં?
છે, આપણું છે સેટર.
શેટર મારું જ તારી 100%. ભાઈ તું શેટર કાઢ,
કઢાય કઢાય.
અરે પણ વાત સાચી છે, પણ તમારા
તું શેટર કાઢ.
અરે
પર તમે નોમ
ના, એ ના ચાલે.
આ વાળા આમ માણસ ક્યાંથી આયા?
એમ નહીં, મારી વાત સાંભળો.
તો આવું થાય ને
હા,
મારી વાત, ઓનામાં નોમ લખેલું ખરું?
ચોરી કરવા માંડ્યો. હા, આ નોમ નહીં જો, આ નોમ મારું લખેલું છે તો અને
આ નોમ આ વસ્તુ મોમાંથી ના કાઢી ગીધામાંથી.
તો આનો
આ નોમ મારું
હા,
એ તો નોમ તો આ કંપનીનું નામ આવે તમારું છે.
કાઢી દે. તમે યાર લાયા તો ખબર નહીં તમારું.
ખબર તો મુના કીધું કે તમારા ગીધામાં મારી વસ્તુ મૂકેલી હતી, આ વસ્તુ નીકળી.
તમે બોલી શકતા નહીં તમે યાર. તું શેટર કાઢે મગજની માં ફાડે કાઢ.
અરે હું દુકાનમાંથી લાવ્યો યાર, હું
અરે દુકાન ના શેટર કાઢ.
કાઢ ભાઈ કાઢ, સેટર કાઢ મારે
તો આ ફોન આ તો આ તો આ શેટર ને 100 રૂપિયાનું શેટર આ રીતે ને 10 રૂપિયા શેટર છે.
ના ચોથી કાઢું યાર, તમે શું વાત કરો?
આ બંડી છે ને એ 120 રૂપિયાની બંડી તમારે ભેગી લીધી હતી. આ કાઢ
અરે ભાઈ બંડી તો મારી લે ભાઈ, જાકેટ તારું છે નહીં મારે એવું લેજે ભાઈ.
કાઢ,
ભાઈ, એ બંડી કાઢ, બંડી મારી છે.
બંડી કાઢ.
તમને ક્યાં ખબર બંડી?
હો હો, ટાઢે મતો.
જો આ જો આ શેટર તમે પણ બંડી મારી દાડી બંડી
હા,
એ ભાઈ હું 1500 રૂપિયા જાકેટ નવું લાવ્યો છે.
હતી પન્ના તો નહીં, એ મને ખબર પડી આ બંડી મારી છે. બોલ તું
ચોથી બંડી તમારી હોય, બધું તમારું છે, બધું તમારું છે બધું.
અરે બંડી કાઢ તો અરે તમે તો હું મોડા થઈ યાર.
અલે કઢાઈ દે પણ તું
બંડી કાઢ યાર, તું તો મગજની માં ફાડે બંડી કાઢી તું હું પાડી દે.
હા તમે નેકળ કરી તો બે બે માર ખાવાય યાર.
અરે દેખાવા વાળી કોઈ સોનામાં ચોરી કરી લેજે તો બહુ પાડે છે.
હું ચોરી નહીં કરી, હું તો ચોરી કરવા
કાકા શેટર છે યાર ભાઈ.
મુઈ જાને એ જાવે ટાઢનો પહેરીએ, જાવે જાવે ટાઢનું ટાઢે.
ના, મારા બંડી વગર ના ચાલે. મારે એવું આવું પણ નાગા બાજુ રહેવાનું હોય.
આ બંડી તો મારી છે, જાકેટ તમારું હતું.
અને બંડી મારી છે યાર.
અને એ પેલા
આ મને લાજ ખબર નહીં પડતી હોને.
અલે ખબર છે પણ જવા દે ને હું
આ જાકેટ તો પેલા કૂતરાએ પહેર્યું હતું ને, તે કૂતરા કહીને હું ઘટાડી દીધું જાકેટ તો.
લ્યો, આ ટાઢે મારા આગળ પહેરો મો
એક તો હું પહેલા યાર, તમે તો મોણો તો કોણ એ ભાઈ તું બંડી કાઢજે, મગજની માં ફાડે કર.
ફોન ફોન નહીં રાખતા.
અલ્યા ભાઈ જાકેટ તારું છે, બંડી મારી છે યાર.
ના, એવું ના ચાલે. અરે બંડી તું કાઢ, મગજ મારે મન મેચિંગ છે.
બધા કૂતરા કોઈ કરાય યાર, ઓમ તો કરાય યાર ઓમ. આ તો પેલા મારી વાત સાંભળો, આ જાકેટ કૂતરા પહેર્યું હતું તો કૂતરા કંથી હું સાડે થતો હતો ને તે કૂતરા કહીને હું લાવ્યો યાર.
એ ઓમ છે મારી, તું બોપાય કે તું કાઢ મારી બંડી. એ ભાઈ, સાચી વાત છે, પણ બંડી મારી છે, મોય ભેગી તને ખબર કાઢી તું બોબાઈ કન.
પણ આ બંડી તો મારા પૈસા લાવે યાર.
એ તારી નહીં, મારી તો બંડી મને ખબર છે. એ તું કાઢ, શેટર કાઢ તું. આ બંડી શેટર તો આડી ભૂલી ગયો.
ભલા માણસ.
તું લાય, બંડી લાય, બંડી લાય.
પણ બંડી મારી તો હું તો તમને આલું યાર.
અરે આ શેટર બંડી, શેટર પાછા લઈ ગયા છે.
કેમ લડો? હા.
શેટર તો તે કૂતરું લાવી તું બોલાય આ બંડી આડી શેટર પર બંડી મારી નહીં હાલતો યાર.
તો મને પૂછો નવું મને જાકેટ નતો લાવ્યો યાર.
કઢાવો કઢાવો તું કઢાવો મને.
કાઢવાની છે જ તો.
મને એમ કહેતો કે મને મળ્યું તું.
તમે ક્યાં તો
મને એમ કહો કે મળ્યું તું. કઢાવો કઢાવો
આવ્યું શેટર તો આડી પણ આ બોલતા નહીં, આ બંડી મારી છે યાર.
એટલે ભાઈ કઢા કે તારી વાત તો મને ખબર નહીં
કઢાવો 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 તું
તું બંડી કાઢ,
તારી છે.
કઢાવો.
બતાવ યાર, ઘરો યાર.
તું બંડી કાઢ જે.
તું તો કહીને કહીને માર ખાવા પડે.
હવે બંડી કાઢી પડે.
માર માર નહીં, એવું ના ચાલે. માં બંડી કાઢી, મારી બંડી કાઢી.
હા હા, હું કાઢું કાઢું.
તું બંડી કાઢ, બંડી કાઢ, મારી
હા, બંડી કાઢો તું.
હા,
બંડી કાઢ, બંડી કાઢ.
બંડી કાઢો.
હું બંડી કાઢો વાત સાચી હે.
હા,
પણ હું તો જાકેટ આલ્યું કે ના આલ્યું?
જાકી ટાઈમ બંડી મારી યાર.
બંડી કાઢી પડે કાયદેસરનું હવે વળો.
તો હું તો જાકેટ એકલું લઈ ગયો તો, અને એટલે કૂતરું લાવ્યો તો જાકેટ, અને પછી કૂતરું પહેરેલું હતું બરાબર, એટલે હું કૂતરા કઈ લીધું હતું, કોઈ તમારે નહીં લીધું.
તે કૂતરાને તારે હું કાઢવું પડે?
તો પેલા પહેરી ફરતો તો એક હું એ ઠરતો તો આમ કરી.
અમારે બંડી ફાફડા એમાં ભેગા
ઓ અમે તો ફાફડા નહીં તો કઈ જવાનું તો ગીધોય નહીં તો કના ગીધો.
કાઢી.
કૂતરું ખાઈ ગયું.
તો બંડી કાઢી, બહુ બંડી કાઢી, તું બંડી કાઢી.
આ બંડી કાઢો, બંડી કાઢો, બંડી કાઢો.
હા, મને જવા દે હવે હું.
ના ના, એમ નહીં, જવા દો. બંડી કાઢો.
એ હુઆ અરે કાઢી યાર, બંડી તું કાઢ,
કઢાવો. તાર ભાઈ ના ભાઈ, બસ.
હા, હું કાઢો યાર.
કાઢ નાખ, કાઢ નાખ, બંડી કાઢ નાખી તું.
હું બંને કાઢો આ સાચી હે. હું તમને જાકેટ આલી દીધું બરાબર, બીજું જે જોતું હું તમને આલું. મનમાં હાલ હું ટાઢે ઠારું બરાબર.
હા, આ નાઈટી કાઢ, નાઈટી કાઢ, નાઈટી કાઢ,
હવે તો
બંડી તો કઢાવો પેલી.
બંડી કાઢ, બંડી કાઢ.
બંડી કાઢો ભાઈ.
અરે નહીં તો હોય તો બા
હા, હવે પછી આયા હું તને જાકેટ લીધું, વાંકે ના લીધું તો સારું.
મારા પહેરવા થાય, મારા પહેરવા થાય.
હા, બોલતા નહીં.
તમારું છે તમે મગજમારી કરું.
અરે હા, કાઢ તું બે બે હમણો આવી ઘર ભાઈ, જલ્દી કરો, જલ્દી કરો.
કાઢો ભાઈ, કાઢો, ટાઈમ જાય. કાઢો, જલ્દી જલ્દી કાઢો. કાઢવા નહીં.
હવે માફ કરજો યાર.
ના ના, માફ નહીં થતા. બંડી કાઢો.
હવે હું લે લે ભાઈ લેજી.
મારા પહેરવા થાય.
લ્યો.
હા, કેવા મોન્યા
અને આ નાઈટી, આ નાઈટી, નાઈટી કાઢો,
આવું પહેરે ગયો.
ગુડ થાય યાર.
નાઈટી કાઢો. મારે પહેરવા થાય, મારે પહેરવા થાય.
ના બા, હેડો. અરે ના
કઢાવો કે મારે 150 રૂપિયાની મફત નહીં આવે છે.
ના ના,
કઢાવો કે શું યાર તમે?
હે બંડી દઈ નાજુ કોણ થાય? લે પેર ચાલ કોણ થાય મને
ના ના, હવે તમને આલી નહીં કર્યું મારે.
લાવો કે નહીં? ના ના, એ તો હું પહેરી જા ભાઈ, એમને એમ પતી ગયું કોમ નહીં. જા જા જતો.
કે લાગે તમને ખરો?
જબ્બર લાગે છે.
હા, સારું.
આ તમે જાકેટ આલ્યું અને બંડીના ભેટમાં આલી પહેરજો.
પહેરશું તું તાર જા, બાબા, તું તાર જા.
તું તે બંડી છો.
હા, જાકેટ તો જાકેટ પણ મંડીએ ઘટાયો. હવે ટાઢનો મોં ઉપર ઠરતો હતો એ વધારે ઠારે મારે ઓનો. હવે મારો શું કરવાનું યાર? હવે મારા ઘેર જાય તો કોઈક મને બોલશે. મારા નાગો કે નથી સારું કે તાર નાઈટી ના ગાઢ નહીં, હું નાગો ફોન કરે ઘેર જોતો બોલો. અને શિયાળાના રાત છે ને હું ઠરી ગયા. હવે ચોક્કસ જઉં ગોદામ કોઈ ભારતો નહીં, હું ગોદામ નાખી દઉં. ઘેર જતો રહે મને બોલ્યા વગર.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા ખરી જ્યાલ્યા ચેહર વાળા.